ચાલો મિત્રો, વનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તે હું તમને પૂરેપૂરી બતાવીશ મિત્રો. તમે પણ આવું શાક સરસ મજાની જે આજે રેસીપી બનાવી તેવું તમે બનાવજો મિત્રો. આજે આપણે સરસ મજાનું ગુવાર અને ઢોકળીનું શાક બનાવવાનું છે મિત્રો. તો જેમ જેમ આપણે બનાવતા જઈએ તેમ તેમ હું તમને રેસીપી બતાવતો જઈશ મિત્રો. તો સૌપ્રથમ આપણે તાજો ગુવાર લીધેલો છે, લસણ છે. તો સૌપ્રથમ આપણે સરસ મજાનો ઢોકળીનો લોટ બાંધીને તૈયાર કરી લઈએ, તેમજ ગુવારને પણ જે કટિંગ કરી લઈએ મિત્રો. સરસ મજાનો કૂણો ગુવાર છે. તો ચાલો તૈયાર થઈ જાઓ. આજે આપણે સરસ મજાનું ગુવાર ઢોકળીનું શાક તૈયાર કરશું અને રોટલી સાથે સર્વ કરશું મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણે સરસ મજાનો લોટ બાંધીને તૈયાર કરી લઈએ ઢોકળી માટે. તો તેના માટે આપણે ચણાનો બેસન લીધેલો છે, તેમજ થોડો ઘઉંનો પણ બેસન લીધેલો છે. સ્વાદ પ્રમાણે મીઠું, થોડુંક ધાણા જીરું, લાલ મરચું, થોડીક હળદર, તેમજ થોડીક હિંગ અને થોડીક કોથમીર પણ અંદર ઉમેરશું મિત્રો. સરસ મજાનો ઢોકળીનો લોટ બાંધીને તૈયાર કરી રહ્યા છીએ આપણે મિત્રો. થોડુંક તેલ પણ ઉમેરી દઈએ. હવે થોડુંક પાણી નાખીને આપણે સરસ મજાનો લોટ બાંધીને તૈયાર કરશું. ત્યાર પછી આપણે ઢોકળી બનાવશું મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાનો આપણે લોટ બાંધીને તૈયાર કરી લીધેલો છે. તો સરસ મજાની આ રીતે આપણે ઢોકળી પણ તૈયાર કરી લઈએ. તમે કોઈ પણ જાતનો શેપ આપી શકો છો, ટુકડા કરી શકાય, ગાંઠિયાની જેમ પણ કરી શકાય, અથવા તો એવી ગોળ નાની નાની ઢોકળી પણ બનાવી શકાય મિત્રો. તો ચાલો હવે બધી જ આ રીતે સરસ મજાની ઢોકળી તૈયાર કરીને આપણે શાક વઘારવાની શરૂઆત કરશું મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાનો હવે આપણે ગુવાર ઢોકળીનો શાકનો વઘાર કરી લઈએ મિત્રો. સરસ મજાનું આપણું તેલ પણ આવી ગયું છે.
થોડીક રાઈ પણ ઉમેરી દઈએ, થોડું અજમો પણ ઉમેરશું, કારણ કે અજમાનો સ્વાદ સરસ મજાનો આવશે. તેમજ થોડીક હિંગ, તેમજ આપણે જે કટિંગ કરીને સરસ મજાનો ગુવાર રાખેલો છે તે પણ હવે ઉમેરી દઈશું મિત્રો. ઘણા લોકો અંદર ટમેટા અને કાંદાની ગ્રેવી પણ કરતા હોય છે, પણ આપણે એ રીતે બનાવવાનું નથી મિત્રો. આપણે તો ફક્ત ગુવાર ઢોકળી જ બનાવવાનું છે મિત્રો. તમે ગ્રેવી જો મજા આવતી હોય તો ગ્રેવી પણ બનાવીને આ રીતે શાક બનાવી શકો છો. સરસ મજાનો આપણો ગુવાર 40-50% જેટલો પાકી જાય ત્યાર પછી આપણે અંદર ઢોકળી ઉમેરશું મિત્રો. ચાલો અંદર થોડીક હળદર પણ ઉમેરી દઈએ, થોડુંક ધાણા જીરું, થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું, થોડો ગોળ, તેમજ આપણે જે લસણ ખાંડીને તૈયાર રાખેલું છે મસાલા સાથે તે મસાલો પણ અંદર ઉમેરી દઈશું મિત્રો. ચાલો મિત્રો, તો આપણું 40% જેટલું શાક પાકી ગયું છે. હવે ઢોકળી પર અંદર ઉમેરી દઈએ. ત્યાર પછી આપણે તેને બે વિસલ વાગવા દઈશું અને આપણું શાક તૈયાર થઈ જશે એટલે તમને હું બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાનું આપણે જે ગુવાર ઢોકળીનું શાક બનાવ્યું છે તો તેની સાથે સર્વ કરવા માટે સરસ મજાની ફુલકા રોટલી પણ તૈયાર કરી લઈએ મિત્રો. તમે પણ આવું સરસ મજાનું ગુવાર ઢોકળીનું શાક બનાવજો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવશે. ચાલો, આપણું શાક પણ સરસ રીતે તૈયાર થઈ રહ્યું છે મિત્રો. જો તમે કોઈ વાર આ રીતે શાક બનાવ્યું હોય તો મને કોમેન્ટ દ્વારા ચોક્કસથી જણાવજો મિત્રો, અને ન બનાવ્યું હોય તો એકવાર બનાવીને ખાજો, કારણ કે ખૂબ જ સ્વાદિષ્ટ બનતું હોય છે મિત્રો. તો ચાલો હવે બધી જ રોટલી આપણે આ રીતે તૈયાર કરી લઈએ. ત્યાર પછી આપણે થાળી તૈયાર કરીને જમવા માટે બેસશું મિત્રો.
તો ચાલો મિત્રો, રોટલી પણ બનાવી લઈએ અને આપણું શાક પણ તૈયાર થઈ ગયું છે મિત્રો. તો ત્યાર પછી હું તમને થાળી તૈયાર કરીને બતાવીશ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું આપણું ગુવાર ઢોકળીનું શાક તૈયાર થઈ ગયું છે. તો તમે ચોક્કસથી એકવાર આવું ગુવાર ઢોકળીનું શાક બનાવજો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવશે. ભોજન સાદું પણ સ્વાદ ઝાઝો હોય છે મિત્રો. ખાવાની પણ ખૂબ જ મજા આવે છે, બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો ચાલો આપણે આજે આપણા બગીચાની અંદર જ બેસીને જમશું મિત્રો. બપોરનું ભોજન છે. આપણો બગીચો પણ સરસ મજાનો ખીલી રહ્યો છે મિત્રો. તેમજ ધૂપ પણ ખૂબ જ છે, બપોરનો સમય છે, ભૂખ પણ લાગી છે. તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ. તમે પણ જમવા માટે પધારો અને ચોક્કસથી એકવાર તમે આવું શાક બનાવજો. તમને કેવું લાગે તે મને કોમેન્ટ દ્વારા જણાવજો મિત્રો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.